ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય દસમો, વિભૂતિ યોગ, શ્લોક ક્રમાંક ચૌદ. આગલા શ્લોકમાં આપણે જોયું કે અર્જુન ભગવાનને કહે છે કે આપ જ પરમધામ છો, પરમ પવિત્ર છો. બધા જ ઋષિ મુનિઓ, વેદ વ્યાસજી પણ આપને તમે જે કહો છો એવા જ તમને જાણે છે. હવે આજનો શ્લોક જોઈએ. અર્જુન ભગવાનને કહે છે, સર્વમેતદ્રુતં મન્યે યન્માં વદસી કેશવ, નહિ તે ભગવન વ્યક્તિં વિદુર્દેવા ન દાનવાઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના આપણે ગુજરાતી અર્થ સમજીએ. વદસી એટલે કહી રહ્યા છો, એતત એટલે એ, સર્વમ બધું જ, ઋતુમ સત્ય, મન્યે માનું છું, તે એટલે આપના, વ્યક્તિમ પ્રગટ થવાને, નહીં એટલે નથી તો, વિદુહુ એટલે જાણતા, ન એટલે નથી. આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. અર્જુન શ્રી ભગવાનને કહે છે, હે કેશવ, જે કંઈ પણ મને આપ કહી રહ્યા છો એ સઘળું હું સત્ય માનું છું. હે ભગવાન, આપના લીલામય સ્વરૂપને નથી તો દાનવો જાણતા કે નથી દેવતા પણ જાણતા. ભગવાન પોતે જ અધ્યાય ચોથામાં શ્લોક ક્રમાંક છમાં કહે છે કે કેવા છે? તો ભગવાન કહે છે, અજોપી સન્નવ્યયાત્મા ભૂતાનિમીશ્વરોપી સન પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામ્યાત્મ માયયા. ભગવાન કહે છે કે હું અજન્મા અને અવિનાશી સ્વરૂપ હોવા છતાં પણ તેમજ બધાય પ્રાણીઓનો ઈશ્વર હોવા છતાંય પોતાની પ્રકૃતિને આધીન કરીને પોતાની યોગ માયાથી પ્રગટ થાઉં છું. અહીં અર્જુને ભગવાનને કેશવ કહ્યા છે. ક એટલે બ્રહ્માની સંજ્ઞા અને અ એટલે વિષ્ણુની સંજ્ઞા છે અને ઈશ એટલે શંકરની, શંકર ભગવાનની સંજ્ઞા. એટલે અહીં કેશવ અને વ વ એટલે સ્વરૂપની સંજ્ઞા છે. આ રીતે કેશવ આમ શબ્દ અર્જુને ભગવાન માટે વાપર્યો છે. જેનામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એના સ્વરૂપો છે એને કેશવ કહેવાય છે. કેશવ એટલા માટે કે આ ત્રણ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. તો સંસારની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર આ ત્રણે ત્રણ કરનારા છે તે બધા જ આપ જ છો એમ કહેવાને માટે અર્જુને કેશવ એમ શબ્દ વાપર્યો.
ભક્તિ માર્ગમાં વિશ્વાસનું પ્રાધાન્ય છે. અહીં અર્જુને ઋતુમ એમ કહીને, સત્ય કહીને તેના ઉપર વિશ્વાસ પ્રગટ કરે છે. અર્જુન કહે છે કે મનુષ્ય, દેવતા, દાનવ વગેરે કોઈ પણ પોતાની શક્તિથી, સામર્થ્યથી, યોગ્યતાથી કે બુદ્ધિથી ભગવાનને નથી જાણી શકતા, કારણ કે મનુષ્ય વગેરેમાં જેટલી જાણવાની યોગ્યતા છે, સામર્થ્ય છે અને વિશેષતા છે તે બધી જ પ્રાકૃત છે અને ભગવાન પ્રકૃતિથી અતીત છે. ત્યાગ, વૈરાગ્ય, તપ, સ્વાધ્યાય વગેરે અંતઃકરણને નિર્મળ કરવાવાળા છે, પરંતુ એમના બળથી પણ ભગવાનને નથી જાણી શકતા. ભગવાનને તો અનન્ય ભાવે એમને શરણે થઈને એમની કૃપાથી જ જાણી શકીએ છીએ. ભગવાન કૃપા કરે તો જ બધું શક્ય બને, બાકી કશું જ શક્ય ના બને કે એ કેવા છે. ભગવાનના ધામમાં બુદ્ધિનો ચમત્કાર, સિદ્ધિઓ ચાલી શકતી નથી આપણી. મોટા મોટા ભૌતિક આવિષ્કારોથી કોઈ ભગવાનને જાણી શક્યું નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.